સવારે ઉઠતાની સાથે જ પાણી પીવું જોઈએ. બધા કહે છે આ આદત સારી છે, પરંતુ એમાં સચ્ચાઈ કેટલી છે? ચાલો જાણીએ આજે આયુર્વેદિક દ્રષ્ટિકોણથી. આયુર્વેદ અનુસાર સવારે ઉઠતાની સાથે જ એક કે બે ગ્લાસ પાણી પીવાથી આપણી પાચન શક્તિ મંદ થઈ જાય છે. સવારે આપણા પાચન અગ્નિ એટલે કે ડાયજેસ્ટિવ ફાયર ઓલરેડી વીક હોય છે અને જો એની ઉપર એકથી બે ગ્લાસ પાણી પીવામાં આવે તો એ આપણી અગ્નિને સંપૂર્ણપણે બુઝાવી નાખે છે અને જેના કારણે અનેક રોગો ઉત્પન્ન થાય છે. માટે જો તરસ લાગી હોય તો જ પાણી પીવું જોઈએ. ફોર્સફુલી એક, બે કે ત્રણ ગ્લાસ પાણી પીવાની હેબિટ ડેવલપ ન કરવી જોઈએ. સાયન્સ પણ કહે છે હાઇડ્રેશન જરૂરી છે, પરંતુ મોડરેશન વધારે મહત્વનું છે. તમારું શરીર શું કહે છે એ સાંભળો અને એ જ અનુસાર લાઈફસ્ટાઈલ અપનાવો.